પાસે એ બદલ તકલીફ બદલ આયોજકો તરફથી હું માફી માંગુ છું તમારે બધાને. આપણે એકવાર પહેલા તો નારો લગાવી દઈએ. બોલો જય જોહાર, જય જોહાર, જય આદિવાસી, જય આદિવાસી. આજે તમે ખૂબ જ મોટી સંખ્યામાં ક્યારથી અહીંયા ગાડી આવ્યા છો, પણ અહીંયા ગાડી વરસાદનું વાતાવરણ છે અને આ તો સારું છે કે આપણે બધા ઝાડ નીચે ઊભા છીએ. આપણા આંગણે અહીંયા આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવાના ધર્મપત્નીજી આપણા આંગણે આવવાના હતા, પણ એમનું બાળક જે નાનું છે, પાંચ છ મહિનાનું વર્ષાબેનનું, એ બીમાર થઈ ગયું છે, એની તબિયત થોડી ખરાબ છે, એના લીધે આપણે એ અહીંયા ગાડી આપણા વચ્ચે ઉપસ્થિત થઈ શક્યા નથી. પણ આજે એક તમે જુઓ, એક નાનકડા ગામમાંથી, એક આપણી જેવા ગામમાંથી અને આપણી જેવા પરિવારમાંથી એક આવેલો વ્યક્તિ, એણે આજે સમગ્ર ગુજરાતમાં નહીં પણ આખા દેશમાં નામના કમાવી છે. કમાઈ છે કે નહીં કમાઈ? આજે એક નાના નાના છોકરાને પણ આપણે પૂછીએ કે ભાઈ તું ચૈતરભાઈ કા હોતા આજે હાને હાને પહેરેવી છે કે એક જ છાને એ છે કે નહીં કહેતા? તમે ઘણા બધા મોબાઈલમાં જોતા હશો, ટીવીમાં જોતા હશો, તો નાના નાના છોકરાઓ કહે છે ને. આજે બે અઢી વર્ષમાં એ વ્યક્તિએ હંમેશા પોતાના પરિવારની ચિંતા કર્યા વગર પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા છે. એ કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, એ વ્યક્તિએ ગરીબી, અમીરી, આ માણસ મારો છે, આ ફલાણાનો છે, એવી કોઈની ચિંતા કર્યા વગર પણ હંમેશા પ્રજાના પડખે રહ્યા છે. અને આજે એ પરિણામ આજે એમના પરિવાર અને એ પોતે આજે ભોગવી રહ્યા છે. એ ધારાસભ્ય બન્યા ત્યાર પછી આ ભારતીય જનતા પાર્ટી અને નર્મદા જિલ્લાની પોલીસ પ્રશાસન દ્વારા એમની પર ખોટા ખોટા કેસો કરવામાં આવ્યા છે, ખોટી એફઆઈઆર કરવામાં આવી છે. એના લીધે આજે વ્યક્તિ આજે જેલમાં છે. આજે અમારા ગિરિરાજભાઈ કીધું કે એક સામાન્ય ગ્લાસ, એનાથી તમે પાણી બી પી શકો છો અને બીજું ઘણું બધું આપણે પી શકીએ છીએ, શરબતથી માંડીને બધું જ. આજે ખરેખર જો એ ગ્લાસથી જો ખરેખર મર્ડર થઈ જતું હોય અને આ નર્મદા જિલ્લાના પોલીસ પ્રશાસનથી જો આ ત્રણસો સાત જેવી અને એકસો નવ ઓબ્લિક એક જેવી જો ગંભીર ગુનામાં આજે એમની પર આટલી મોટી સજા થઈ શકતી હોય, આજે તમે વિચાર કરો કે આજે એક ધારાસભ્યને જો એમને એરેસ્ટ કરવો હોય તો પણ આજે રાજ્યપાલની સહી જોઈએ. આજે એવા એક ધારાસભ્યને આ નર્મદા પોલીસ દ્વારા બાર વાગ્યાની ઘટના છે, એક વાગે ચૈતરભાઈ પોતે ફરિયાદ લખાવા જાય છે પોલીસ સ્ટેશનમાં કે મારી જોડે આ ઘટના થઈ છે પ્રાંત ઓફિસમાં. ત્યાં ડેપ્યુટી કલેક્ટર ઓફિસમાં સીસીટીવી ફૂટેજ છે, સીસીટીવી કેમેરા ચાલુ છે, પણ તેમ છતાં નર્મદા જિલ્લાની પોલીસ અને જિલ્લાનું પ્રશાસન એ બતાવી નથી શકતી આજ દિન સુધી. બધા જાણવા માંગો છો કે નથી માંગતા? હે? આજે એક સામાન્ય નાની હોટલ હોય કે નાનો પાનનો ગલ્લો હોય ત્યાં પણ આજે સીસીટીવી કેમેરા માંગે છે. તો આટલી મોટી ઓફિસમાં આટલી મોટી ઘટના થઈ ગઈ અને પોલીસ સ્ટેશનમાં જે સો મીટરના અંદરે પોલીસ સ્ટેશન છે ત્યાં ફરિયાદ લખાવા જાય છે ધારાસભ્ય, આજે તમે તેને જ આરોપી બનાવી દો છો. જે ફરિયાદી ફરિયાદ લખાવા જાય છે એને તમે આરોપી બનાવો છો અને જે આરોપી છે તે આજે ખુલ્લેઆમ ફરી રહ્યા છે. આજે જે ચંપાબેન વસાવાનું નામ જો એ લોકો લઈ આવ્યા છે, આજે એ ચંપાબેન જે સાગબારાના પ્રમુખ છે, આજે એનું એક પણ જગ્યાએ સ્ટેટમેન્ટ હજુ આજે સુધી આવ્યું નથી કે મારી જોડે આવી ઘટના થઈ છે. તમે જોયું છે ખરું? તમે બધા મોબાઈલમાં જોશો કે નહીં જોતા? જોઈએ છે ને? આજે આપણો સમાજ હવે દિવસે ને દિવસે જાગૃત થઈ રહ્યો છે. પહેલા આપણે બહુ સહન કર્યું છે, બહુ આપણું શોષણ થયું છે અને હજુ પણ શોષણ થતું જ આવ્યું છે. હવે આપણે જાગવું પડશે કે નહીં જાગવાનું?
અવાજ કરો.
આજે તમે આપણા રોડ રસ્તાની જો પરિસ્થિતિ, આજે કેટલા રોડ રસ્તા ખરાબ છે, હે? આજે મનરેગાનું કૌભાંડ જે પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ છે, એ કૌભાંડ ચૈતરભાઈ બહાર પાડ્યું. આજે આપણા લોકો, ઘણા બધા લોકો મનરેગામાં મજૂરી કરવા કામે જાય છે. આવા ઘણા બધા લોકોના જે શિયાળો, ઉનાળો, ચોમાસું જે કામ કરે છે, એવા લોકોના પચીસો કરોડ રૂપિયાનું કૌભાંડ આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓએ કર્યું છે અને એજન્સીઓએ કર્યું છે. આજે બચુ ખાબડના છોકરા જ્યારે ચૈતરભાઈ જેલમાં જાય છે અને બીજા ત્રીજા દિવસે તો જેલમાંથી એમને તાલુકાની જે નીચલી કોર્ટ છે, જે ડેડિયાપાડામાં જે કોર્ટ છે, જે ગડેશ્વરમાં કોર્ટ છે, જે તિલકવાડામાં જે નાની નાની કોર્ટો છે, એ નાની કોર્ટ વાળા એમને જામીન આપી દે છે અને ચૈતરભાઈને હાઈકોર્ટ સુધી જામીન નથી મળતા. વિચાર કરો તમે, હે? આજે એ વ્યક્તિનો ગ્લાસ ગ્લાસ તો માર્યો જ નથી, પણ તેમ છતાં આ લોકો કહે છે કે ગ્લાસ છૂટો માર્યો. હવે મારે આ કૌશિકભાઈને ગ્લાસ જો છૂટો મારવો હોય, બરાબર, તો એમને અહીંયા વાગવાનો છે, ડાબી આંખમાં વાગવાનો છે, જમણી આંખમાં વાગવાનો છે. એમને ખબર તો હોવી જોઈએ ને કે મને આ બાજુ કપાળના ભાગે વાગશે. આજે એ સંજયભાઈ વસાવા કોઈ પણ દવાખાનામાં એ આજે દાખલ નથી. દાખલ થયા છે ભાઈ?
અને એ ભાઈ કહે છે કે પોલીસ કર્મચારીએ હાથ આગળ કરી દીધો, તો મેં એવું કહું છું કે એ પોલીસ કર્મચારીને પણ એમને હાથના ભાગે તો વાગવું જોઈએ, એ પણ એને દાખલ તો થવા જોઈએ. કોઈ પોલીસ કર્મચારી દાખલ થયો ખરો આજ દિવસ સુધી દવાખાનામાં? આ સરકાર અને આ નર્મદા જિલ્લાની પોલીસ, આ આપણા ચૈતરભાઈ હંમેશા જે પ્રજાના માટે અવાજ ઉઠાવે છે, એમનો અવાજ દબાવવા માટે એમને ભૂતકાળમાં એમના ધર્મપત્ની ને જેલમાં નાખી દીધા. આજે ત્રીસ પિસ્તાલીસ પિસ્તાલીસ દિવસ, દોઢ દોઢ મહિનો સુધી એ જેલ ભોગવીને આવ્યા આપણા લોકો માટે. હે, આ ચૈતરભાઈ વસાવાને આ છેલ્લા પાંચ તારીખથી જેલમાં મૂકી દીધા છે. શું સાચું છે, શું ખોટું છે, એના માટે કમસે કમ એમને મીડિયા જોડે તો, પત્રકારો જોડે તો સ્પષ્ટતા કરાવવી જોઈએ. એમના પરિવારને તો મળવું જોઈએ કે ભાઈ, મારી જોડે હું ઘટના થઈ છે. આજે ધારાસભ્યને તમે બાર એક વાગ્યાના તમે પોલીસ સ્ટેશનમાં બેસાડી રાખો છો. ડેડિયાપાડાથી રાજપીપળા આવવા માટે ફક્ત ચાલીસ કિલોમીટરનું અંતર છે. કેટલું અંતર છે? ચાલીસ કિલોમીટર છે ને? પણ તેમ છતાં આ નર્મદા જિલ્લાની પોલીસ એ ડેડિયાપાડાથી એમને નેત્રંગ લઈ જાય છે, નેત્રંગથી રાજપારડી લઈ જાય છે, રાજપારડીથી ઉમરલા, પ્રતાપનગર, ત્યાર પછી સો કિલોમીટર ફરીને એમને રાજપીપળા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવે છે. એ ભાઈ કઈ મર્ડર કરેલું? હે, આજે એ ભાઈ જોડે પબ્લિક સાથે છે. આજે તમે વિચાર કરો, ચાલીસ કિલોમીટરનું અંતર છે તે પણ આ નર્મદા જિલ્લાની પોલીસ એમને સો સો કિલોમીટર ગોલ ફેરવીને લાવે છે. આપણા લોકો જોડે અન્યાય થાય છે કે નહીં થતો? આવનારા દિવસોમાં જો અમે તો ચૈતરભાઈ જેવા ચૈતરભાઈની હાથે હાથ રહી રહી અને ચૈતરભાઈ જેવો અવાજ ઉઠાવતા અમે અને અમારી ટીમ તો થઈ ગઈ છે, પણ તમારે પણ આવનારા દિવસોમાં જાગવું પડશે. આજે તમે પ્રાથમિક શાળાની વાત કરો, આજે ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અહીંયા આગળ ફરી રહ્યા છે. સોશિયલ મીડિયા પર આજે એવું આપ્યું અમે કે ઘણી બધી શાળાઓ એવી છે જ્યાં એક જ શિક્ષકથી શાળા ચાલે છે. મારી વાત સાચી છે કે ખોટી છે? એમાં પ્રિન્સિપાલ કોણ? એક થી પાંચ ધોરણના બાળકોને હિન્દી કોણ ભણાવે, ગુજરાતી કોણ ભણાવે, ગણિત કોણ ભણાવે, પર્યાવરણ કોણ ભણાવે, એ આપણા કોઈને ખબર નથી. હા, મેં તમને ઉદાહરણ આપું છું. આ એક આપણું મકાન છે. આ મકાનમાં આપણે જો પાયો ખોદી અને એમાં બરાબર આપણે સળિયા ના નાખીએ, સિમેન્ટ ના નાખીએ, કપચી ના નાખીએ, રેતી ના નાખીએ અને એની ઉપર આપણે દસ માળનું બિલ્ડિંગ બાંધી લઈએ તો એ ટકશે ખરું? એ ટકશે ભાઈ? હે, આપણો પાયો જ મજબૂત નહીં હોય. એવી જ રીતે આપણા બાળકો જે એક થી પાંચ ધોરણ કે એક થી આઠ ધોરણ અહીંથી ભણી અને રાજપીપળાની ગવર્નમેન્ટ હાઈસ્કૂલમાં જાય કે નવદુર્ગા હાઈસ્કૂલમાં જાય કે કેવીએમ હાઈસ્કૂલમાં જાય, પણ એ બાળકોને જો અહીંયા ગાડી જો સારું શિક્ષણ નહીં મળે તો એ બિચારા દસમામાં અને બારમામાં ત્યાં જઈને ફેલ જ થાય ને. શું થાય?
આજે સરકાર પ્રાથમિક શાળા અને જે માધ્યમિક શાળા છે એમાં ભરતી જ નથી કરતી. હા, અને આપી પાસે આપી કડા પુત્તના આપો પેરો કાપો ના આલોતી. એક દી તમે એક કલાક અભાવ છે ભૈરાન. મેં મા બાપને પૂછવા માંગુ છું, તમે રોજે મહેનત મજૂરી કરો તો ખૂબ સારી વાત છે, તમે બસો પાંચસો હજાર રૂપિયા કમાઈને આવો તો ખૂબ સારી વાત છે, પણ કમસે કમ આજે ઘણા બધા મા બાપને, માતાઓને તો ખબર હશે, પણ આજે ઘણા બધા પિતાઓ અહીંયા આગળ છે એમને હજુ પણ નહીં ખબર હોય કે મારો છોકરો કે મારી છોકરી આજે કેટલા ધોરણમાં ભણે છે. આજે તમારું બાળક અગિયાર થી પાંચ જે પણ કઈ ભણી આવે છે, એક કલાક એની જોડે તમે બેસો છો ખરા કે મારું છોકરું શું ભણી આવ્યું છે? બેસો છો? બસ સવારે ગયા કામ ધંધે, સાંજે આવ્યા થાકેલા પાકેલા, ખાઈ પી એક બે પેક મારીને હુઈ ગયા. અને સાંજે જે વધેલો ઘટેલો હશે એ જ વસ્તુ ખાય, એ મચ્છી મટન હશે કે ગમે તે બી ખાય અને તમે કામ ધંધે જતા રહો છો. પણ તમે જ્યાં મહેનત મજૂરી કરી અને તમે જ્યાં કમાઈને આવો છો, આજે દરેક મા બાપના સપનાઓ હોય છે કે મારો છોકરો પણ આજે ડોક્ટર બને, આજે એન્જિનિયર બને, આજે ક્લાસ વન અધિકારી બને. એવી ઈચ્છા છે કે નહીં તમારા બધાની? છે ને દરેક મા બાપને કે મા બાપ પોલીસ વાળા છે, મા બાપ ડોક્ટર છે કે વકીલ છે, એવી બધી તમારી ઈચ્છાઓ છે કે નહીં તમારા મા બાપને? કે પછી તમે જેવી રીતે મહેનત મજૂરી કરીને તમે જેવી રીતે જિંદગી જીવા એવી જ તમારા બાળકોને પણ જિંદગી જીવવા માંગો છો? આજે તમે કોદાળીને પાવડો જે ઉચકીને જે લોકોના જે બસો પાંચસો રૂપિયા મહેનત મજૂરી કરવા જાઓ છો, આજે એ જ ધંધો તમારા બાળકોને પણ તમે કરવા માંગો છો? કે તમારી ઈચ્છા થાય છે ને કે મારો છોકરો પણ ક્લાસ વન અધિકારી હોય? આજે પોતાના એ ગામનું નામ તો રોશન કરે જ, પણ સાથે સાથે મારા માતા પિતાનું નામ બી રોશન કરે કે ભાઈ મા પેરા ડોક્ટર છે, મા પેરા વકીલ છે, મા પેરા એન્જિનિયર છે. આજે એવી જ રીતે આ ચૈતરભાઈ વસાવાના મા બાપ મહેનત મજૂરી કરે છે. આજે પણ એમની મમ્મી પેલું આપણે ડુંગરમાં જે પહેરે છે, બરાબર, એવા કપડાં પહેરે છે, પણ તેમ છતાં આજે એ ચૈતરભાઈના મા બાપે એમના છોકરાને ભણાવ્યા, આજે ચૈતરભાઈને ભણાવ્યા, તો આજે એ સરકારી નોકરી કરતા કરતા એ માણસે રાજીનામું આપી દીધું અને મારે પણ મારા સમાજ માટે કંઈક કરવું છે. એવી રીતે એ વ્યક્તિ આજથી પાંચ સાત વર્ષ પહેલા નીકળ્યો હતો અને એ આજે આખા સમાજનું નામ અને ગૌરવ કરી અને આપણા વચ્ચે ઊભો છે.
એટલે આવનારા દિવસોમાં તમારે પણ જાગવું પડશે, નહીંતર આ ભાજપના કોંગ્રેસ વાળા આવશે, એક એક પોટલી, એક ક્વાર્ટર, એક બિયર આપી દેશે અને મોટી મોટી વાતો કરીને જતા રહેશે અને એનું પરિણામ આપણે પાંચ પાંચ વર્ષ સુધી ભોગવવું પડે છે. અને જે આપણે બધા ભોગવી રહ્યા છે, ભોગવીએ છે ને. આજે અહીંયા આગળ ઘણા બધા મારા સાથી મિત્રો આજે ગ્રેજ્યુએટ છે, પણ આજે સરકાર એક પણ જાતની ભરતી જ નહીં કરતી. હે, એટલે એ બિચારો શું કરે? કઈ કામ ધંધો મળે ના, મા બાપ કે કે તું કઈ કામ ધંધા કરતા ના, તો એ બિચારા શું કરે? પાનના ગલ્લે જતા રહેશે, બરાબર, હટે જતા રહેશે અને ત્યાં જતા બેન પોટકા મારને, બેન પેક મારને, યારમાં કઈ કામ ધંધા મળતા ના અને એ બિચારા મહેનત મજૂરી કરેલી ના હોય. ઘણા બધા આપણા સમાજના છોકરાઓ અને યુવાઓ આજે ખોટા ખોટા રસ્તે જતા રહ્યા. આજે કોઈ દારૂની વ્યસનમાં લાગી ગયા, કોઈ આંકડા, કોઈ જુગાર રમતા થઈ ગયા. આજે ઘણા બધા છોકરાઓની મહેનત મજૂરી થતી નથી, તો એવા લોકો આજે સુસાઇડ કરે છે. આપણા યુવાઓ કરે છે કે નથી કરતા? આજે તમે જો, આજે બીજા સમાજમાં આજે બીજા સમાજમાં એટલી બધી એકતા છે, એવી આપણા સમાજમાં એકતા નથી. આજે તમે બીજા સમાજને કોઈ જોયા છે? અહીંથી પાવાગઢ ચાલતા જાય, અહીંથી ફાગવેલ ચાલતા જાય, અહીંથી ડાકોર ચાલતા જાય. આજે મેં તમને એવું કહું છું, હમણાં ગણપતિનો સમય આવશે એટલે દસ પંદર દિવસ પહેલા આપણા યુવાનો તે ગણપતિની તૈયારી કરશે. પછી એ પતે એટલે નવરાત્રી આવશે, એટલે નવરાત્રીમાં દસ પંદર દિવસ જતા રહેશે. પછી ફાગણ અહીંથી દસ પંદર દિવસ ચાલતા જ જશે. પછી લગ્ન સિઝન આવે, બરાબર? જે ઘરે લગ્ન છે તેને તો એવી ઈચ્છા હોય ના, તાર પહેલા તો કે આજુબાજુના ફળિયાવાળા તૂટી મરે પહેલા તો કે પલ્લે હેવા સહી અને આ બેટા ના સહી. હે, આજે આપણા સમાજના છોકરાઓ તમે જો, આટલા આટલા પેન્ટ અદ્ધર કરી કરીને, હે, તે પેલી કોણી બોણી હોય ને તે બધું જ દેખાય. હા, અને નાસન બરાબર આખી રાત સુધી નાસન, ચાર ચાર પાંચ પાંચ વાગે સુધી. અને મા બાપ બિચારા કે મને તો રોકિંગ સ્ટાર બેન્ડ જોવાય, મને તો નર્મદા સુપરસ્ટાર જોવાય. હે, આજે એક એક દોઢ દોઢ લાખ રૂપિયાની બેન્ડો કરી પોતાના મા બાપ પાસે પૈસા ના હોય, પણ તેમ છતાં પણ એ લોકો ખેતરો ગીરવે મૂકી, ખેતરો વેચી અને પોતાના બાળકોના સપનાઓ પૂરા કરે છે. અને એ છોકરાઓ જ્યારે લગ્ન કરીને આવે પછી સુના અલગ કરી દે હમ કે માં યાસે પૈસા ફાવતો ના. કોઈને ખોટું લાગે તો વાંધો નહીં, પણ આ આપણા સમાજની સાચી હકીકત છે. હા, એટલે આપણે હવે જાગવું પડશે. આપણે લડેંગે જીતેંગે, જિંદાબાદ મુર્દાબાદ એ બધું બંધ કરવું પડશે. આપણે આપણા છોકરાઓનું ભવિષ્યની ચિંતા કરવી પડશે. આજે તમે જો આપણા સમાજમાંથી તમે મને ઉદાહરણ બતાવો કે આપણા સમાજમાંથી કોઈ કલેક્ટર હોય, કોઈ આઈપીએસ અધિકારી હોય, કોઈ ડીવાયએસપી એસપી હોય, છે કોઈ? આજે તમે મને સારી કી પોસ્ટ પર આપણા કોઈ પ્રતિનિધિ બતાવો આપણા સમાજમાંથી. હે, આજે આપણા સમાજ આટલો બધો મોટો છે, તેમ છતાં પણ આજે આપણા સમાજના જે પણ કોઈ અધિકારીઓ છે એ લોકોને એવી એવી પોસ્ટ આપે કે ત્યાં હંમેશા મજૂરી જ કરવાની. બધી કી પોસ્ટ પર સારા સારા અધિકારી અને અધર સમાજના લોકો છે. આપણા ઘણા બધા યુવાઓ ભણેલા ગણેલા છે, પણ આજે ભરતી તમે જો ક્યાં થાય છે ભરતીઓ? હે, એટલે ચૈતરભાઈ જેવી રીતે અવાજ ઉઠાવે છે એવી રીતે આવનારા દિવસોમાં આપણે પણ તમામ મારા યુવા સાથી મિત્રો અને વડીલોને નમ્ર અપીલ છે કે તમે પણ એક એક ઘરે આ ચૈતરભાઈ જેવા છોકરાઓને પેદા કરો કે આવનારા દિવસોમાં આપણા સમાજમાં, આપણા વિસ્તારના જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય એ પ્રશ્નો ઉઠાવે. નહીંતર તો આપણે ભેડ બકરીઓ જેવી જિંદગી જીવતા આવ્યા છે અને એવી જિંદગી જીવતા જીવતા આપણે પૂરી કરી નાખીશું. પણ સમાજમાં અને આપણા વિસ્તારમાં એવું નામ બનાવો કે આજે ચૈતરભાઈ જેવા જે નાનકડા ગામમાંથી આવેલો યુવાન આજે દરેક વ્યક્તિના દિલમાં વસે છે, એવા આપણા ગામમાંથી પણ એવા ઉદાહરણ આપો કે આપણા સમાજ અને આપણા વિસ્તાર માટે કંઈક કરી જાય. વરસાદનું વાતાવરણ છે, કહેવાનું તો ઘણું બધું હતું, પણ ચૈતરભાઈના પરિવાર તરફથી પણ ઘણું બધી એની ઈચ્છા હતી કે એ પણ આપણા ગામની મુલાકાત લઈને આપણા આંગણે આવે. પણ આવનારા દિવસોમાં આજે તો ચૈતરભાઈના ધર્મપત્ની નહીં આવ્યા, પણ ચૈતરભાઈને આપણા ગામમાં બોલાવવા છે કે નહીં બોલાવવા? હે, બોલાવવા છે આપણા વિસ્તારમાં? હે, પણ અત્યારથી આપણે એક સંકલ્પ લેવો પડશે કે આપણે બધા આજથી હવે ચૈતરભાઈ જેવા બની જઈએ. હે, તમારે બધા જાગવું પડશે. આ ગામના આગેવાન છે, મારા યુવા સાથી મિત્રો જે આજુબાજુ ગામથી આવેલા છે, એમને પણ નમ્ર અપીલ છે કે તમારી પ્રાથમિક શાળાની પણ તમે મુલાકાત લો. આપણા બાળકોને સારું ભણાવે છે, શિક્ષકો નથી ભણાવતા, કેટલા શિક્ષકો છે, જે જે સ્કૂલ છે એ જર્જરિત છે કે કેવી છે. આંગણવાડીની મુલાકાત લો, મધ્યાહન ભોજનની મુલાકાત લો, એમાં આપણા બાળકોને સારું જમવાનું આપે છે કે નથી આપતા.
જે પીએચસી સેન્ટર છે, જેવી રીતે આ તરોબામાં પીએચસી સેન્ટર છે, એવા આપણા વિસ્તારમાં ઘણા બધા પીએચસી સેન્ટરો છે. ત્યાં ડોક્ટરો ટાઈમસર આવે છે, નથી આવતા? જે પણ કંઈ નાના મોટા પ્રશ્નો હોય, રોડ રસ્તાના, પાણીના, ગમે તે, પણ તે પણ હવે તમે અવાજ ઉઠાવતા શીખવું પડશે. હે, આજે દેશને આજે ચુમ્મોતેર પંચોતેર વર્ષ થઈ ગયા આપણા દેશને આઝાદ થયા, પણ તેમ છતાં આજે તમે જુઓ, આજે આપણા ગામનો ગામડા, અમે ઘણા બધા ગામડાઓની મુલાકાત લઈએ છીએ, આજે પણ આપણા ઘરના લોકો આજે કાચા ઘરમાં રહે છે. હે, આજે મોટી મોટી વાતો કરે છે, આજે સો ટકા પ્રધાનમંત્રી આવાસની વાત કરે છે. તમારા ગામમાં બધાને વળ્યા ભળ્યા નથી આગળ? હે, અમે ઘણા બધા ઘરોની મુલાકાત લઈએ છીએ તો આ બાજુથી વરસાદમાં પાણી ઘૂસે એટલે આ પાર પેલી બાજુ એ બિચારા ટાંકમાંથી આગળ ગઈ ગઈ હજુ બી રખે. એટલે સિત્તેર સિત્તેર પંચોતેર વર્ષ થઈ ગયા આપણા દેશને આઝાદ થયા, પણ તેમ છતાં પણ આપણા વિસ્તારનો આજે પણ વિકાસ નથી થતો. હે, તો ક્યાં સુધી આપણે ફક્ત આંગળી ઊંચા કરવામાં જઈશું? આપણે આપણા હક અને અધિકાર માટે અવાજ ઉઠાવતા ક્યારે શીખશું? આપણે ક્યારે જાગૃત થઈશું? કઈ નહીં, અમારી સાથે જોડાવા માટે અને તમે આટલી બધી મોટી સંખ્યામાં આજુબાજુના ગામથી તમે પધાર્યા છો, તમારો અમે આજે રોજ દિલથી હાર્દિક સ્વાગત કરીએ છીએ. અને આવનારા દિવસોમાં પણ જે નાના મોટા કાર્યક્રમો થાય એમાં તમે સૌ જોડાઓ અને તમે પણ તમારા વિસ્તારનો અવાજ બનો. દવાખાનાનો, પોલીસ સ્ટેશન કે કોઈ પણ નાના મોટા પ્રશ્નો હોય તો તમે અમને પણ ડાયરેક્ટ સંપર્ક કરી શકો છો. હું પણ અહીં તમારાથી કંઈ બહુ દૂરનો નથી, અહીં કુંવરપરા ગામનો છું, રોડ પર જ રહું છું. સવાર સાંજ તમે આવતા જતા હશો તો પણ તમે મને મળી શકો છો, બરાબર? અને ચૈતરભાઈ જોડે તમારે બધાને જોડાવવું હોય તો એક નંબર આપું છું, એ નંબર પર તમે મિસ કોલ કરી દો એટલે ચૈતરભાઈ જોડે જોડાઈ જશો તમે, બરાબર? તો તમે તમારા બધાનો મોબાઈલ નંબર કાઢો એટલે મેં તમને નંબર આપું, એ નંબર પર તમે બધા મિસ કોલ કરી દો.
પોતપોતાનો મોબાઈલ ખોલી લેજો એમ, એટલે નંબર આપે તે ખાલી મિસ કોલ મારી દેજો.
એટલે હવે આપણે ચૈતરભાઈ ને ચૈતરભાઈની વિચારધારા જોડે જોડાઈએ. બધાએ મોબાઈલ કાઢ્યો? લખો પંચાણું પંચાણું લખ્યો ને, પછી બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. ફરીથી બોલો, પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર. એની પર મિસ કોલ મારી દો એટલે ચૈતરભાઈની પણ તમને અપડેટ આવી થઈ જશે, બરાબર? બીજી જે પણ કંઈ જાગૃતતા આપણે મેળવવાની છે આવનારા દિવસોમાં, એની પણ તમને તમામ માહિતીઓ આની પર મળી જશે. બધાએ મિસ કોલ કર્યો કે નહીં? ઘણા ઘણા મિસ કોલ કર્યા, જરા ઊંચા હતા. કઈ એને મારો પણ નંબર લખી લો, કઈ મારા લાયક બી કામકાજ હોય તો તમે મને પણ ડાયરેક્ટ ફોન કરી શકો છો. છન્નું સિત્યાસી એટ સેવન પછી એકસઠ સિક્સ વન છગડો ને એકડો એટ ઝીરો નાઇન ઝીરો એસી નેવું. મને પણ મિસ કોલ કરી દેજો, તમારું ગમે તે પણ કામ હોય તે પણ મને પણ ડાયરેક્ટ તમે જાણ કરી શકો છો. હા, દવાખાનાનું, પોલીસ સ્ટેશનનું કે બીજું કોઈ પણ કામ હોય, બરાબર? હવે તમારા કઈ ગ્રામજનોના સુઝાવ હોય તો તમે અમારી સામે મૂકી શકો છો. તમારા બી કઈ નાની મોટી પ્રશ્ન કે નાની મોટી રજૂઆત હોય તો તમે અમને કહી શકો છો. જે પણ કઈ યુવા સાથી મિત્રો, વડીલોએ, આગેવાનશ્રીઓએ જે પણ કંઈ કહેવું હોય તો બે શબ્દ તમે અમને કહી શકો છો. છન્નું સિત્યાસી એકસઠ એસી નેવું.
અમારી છે ને એક જ માંગ છે, ચૈતરભાઈ છૂટી જાય પછી આ ગામમાં પાછા એકવાર
એની માટે આપણે આંદોલન કરવું
લો, આ વડીલ શ્રી કહેવા માંગે છે આપણે.
બરાબર છે.
તમે ખાલી ચૈતરભાઈ
અહીં વડીલશ્રીઓનો બધાનો આગ્રહ છે કે આવનારા દિવસોમાં ચૈતરભાઈ છૂટીને આવે એટલે અમારા આંગણે અથવા અમારા ગામમાં અથવા આજુબાજુના વિસ્તારમાં આવે એવી આ આગેવાન શ્રીઓની વિનંતી અને માંગણી છે. તો કઈ ચૈતરભાઈ કદાચ પાંચ તારીખે હવે ન્યાયપાલિકા પર તો અમને પૂરેપૂરો ભરોસો છે, પણ ક્યાંક ને ક્યાંક આ ગ્લાસ મારવાવાળા જે કલમો લખવાવાળા જે છે એમણે કલમો એટલી બધી ખૂબ સારી ઉમેરી છે, એમની પર અમને ભરોસો નથી. એટલે ચૈતરભાઈ ટૂંક સમયમાં આપણી વચ્ચે આવી જશે અને તે દિવસે આપણે અહીંયા ખૂબ મોટી સંખ્યામાં આપણે એમનો કાર્યક્રમ બી કરશું. બરાબર? જેવી રીતે બિરસા મુંડા જે આપણા આદિવાસી સમાજમાંથી આવ્યા હતા, એમણે ખૂબ નાની ઉંમરમાં, આજે તમે જુઓ, આજે ટ્રાઇબલ વિસ્તારમાં ઘણા બધા વિસ્તારોમાં આપણે ફરીએ તો આજે બિરસા મુંડાની પ્રતિમા આપણને જોવા મળે છે. મળે છે કે નહીં મળતી? બિરસા મુંડા જન્મ જયંતિ. આપણા આદિવાસી સમાજમાં એવો જ એક વીરલો ડેડિયાપાડામાં જન્મ્યો છે, જેમણે આપણા ધડકનોમાં કંઈક નવી એનર્જી અપાવી દીધી છે. સાચી વાત છે હે? એટલે બિરસા મુંડાને આપણે ખોવો નથી, બરાબર? એ જેલ ભોગવી લેશે, વાંધો નહીં. હજુ પણ આ પ્રશાસન દ્વારા, આ સરકાર દ્વારા ગમે તેટલી તાનાશાહી કરશે, એ ભાઈ આપણા માટે વેઠી લેશે, બરાબર? પણ આપણે બધાએ પણ આવનારા દિવસોમાં એમની જેવું બનવાનું છે અને તમે પણ તમારા છોકરાઓને આગળનું ભવિષ્ય ખૂબ સારું ભણે અને ગ્રેજ્યુએટ થાય અને કોઈ સારા ક્લાસનો અધિકારી બને એવી અમારી આપ સૌને નમ્ર વિનંતી છે. મારી વાણીને હું અહીંયા આગળ વિરામ આપું છું. જય હિન્દ, જય ભારત.
ગુજરાત જોડો એના અંતર્ગત રાખવામાં આવ્યો છે. સૌથી પહેલા આપણે માહિતી મેં આપી દઉં કે આપણે આમ આદમી પાર્ટીની સદસ્યતા લેવા માટે પંચાણું બાર જીરો ચાર જીરો ચાર જીરો ચાર એના પર ફોન કરવાનો છે, એટલે આપોઆપ તમે એના સદસ્ય બની જશો. એટલે દરેક પાસે ફોન તો હશે જ, તો એ દરેક જણ એ નંબર ડાયલ કરે, સેવ કરી લે અને એના પર મિસ કોલ મારે. હવે આગળ વાત કરીએ તો આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા જે આજે આપણા હિત માટે, આપણા વિકાસના કામો માટે એવી લડત લડીને જે પચીસો કરોડ રૂપિયાના કૌભાંડ બહાર પાડ્યા છે અને એ કૌભાંડમાં ઘણા મોટા મોટા માથાના નામ આવેલા છે, એટલે એમને ખોટી રીતે ફસાવવામાં આવ્યા છે અને એમને જેલમાં મૂકી દેવામાં આવ્યા છે. તો એમના કહેવા પ્રમાણે આજે પણ એ ત્યાંથી આપણને ઓર્ડર આપે છે કે દરેક જગ્યાએ જાઓ, જનજાગૃતિ ફેલાવો, આ ભ્રષ્ટાચારી સરકાર સામે વધુ બુલંદ અવાજ કરો. હું એક અંદર છું પણ તમે બધા બહાર છો, તો તમે બધા ચૈતર બનીને જ કામ કરો, એવું એ કેવડાવે છે આપણને. અને એમના પર જે ખોટો કેસ કરવામાં આવ્યો છે એ આપ સૌ જાણતા હશો કે એક ગ્લાસથી મર્ડર કરવાની કોશિશ કરી છે એવું કહેવામાં આવ્યું છે. પણ જો ચૈતરભાઈ આજે બીજેપીમાં જોડાઈ જાય ને તો એ ગ્લાસ જાતે કોર્ટમાં જઈને જુબાની આપે કે હું છે ને મારી જાતે પડી ગયો છું, હું ફેંકવા નથી આવ્યો. આજે ગ્લાસ લઈને જુબાની આપે કોર્ટમાં. આ ભાજપ સરકારની આ બધી બહુ મોટી સાજિશ છે, સમજો તમે. જો ચૈતરભાઈ જાય તો ગ્લાસ એની જાતે કહે છે કે હું જાતે પડી ગયો, એવી જુબાની આપે જઈને. એટલે આજે આ ભાજપ સરકાર સામે દરેકે અવાજ ઉઠાવવાની જરૂર છે. આજે એમનો વારો છે, કાલે અમારો પણ આવશે. અને અમે એટલા માટે જાગૃત કરવા માટે, અમે ના હોય તો પણ તમારે આ રીતે અવાજ ઉઠાવવાનો છે. આજે નહીં તો આવતીકાલે પરિવર્તન આવવાનું છે, આવવાનું છે ને આવવાનું છે. તો સૌને એકદમ નમ્ર વિનંતી છે કે બધા જાગૃત થાવ અને ભ્રષ્ટાચાર સામે અવાજ ઉઠાવવા શીખી જાઓ, તો જ આપણા વિકાસ થશે. આજે ભણવાની બાબતમાં ચૈતરભાઈ બોલે છે, વિકાસની બાબતમાં બોલે છે, તો આ લોકોને મર્યાદા લાગે છે કે ભાઈ કમ અમારા બોલ બોલે છે, કમ આવું કરે છે. તો આપણે જાગૃત થાવ અને આવનાર સમય આપણો જ હશે, સો ટકા આપણો હશે. હવે આગળ નિરંજનભાઈ છે, બધા દાદા છે, રાજુભાઈ છે, ઘણા બોલવાવાળા છે. તો હું મારી વાણીને વિરામ આપીશ. જય હિન્દ, જય ભારત, ભારત માતા કી જય.